નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાની અંદર ભાદરવા મહિનાની પૂનમ આવી રહી હોય અને આ પૂનમ દરમિયાન અગિયારસથી જ લોકો યાત્રાધામ ઢીમાની અંદર બિરાજમાન શ્રી ધરણીધર ભગવાનના ચરણોમાં શીશ નમાવવા માટે પગપાળા યાત્રા તેમજ વાહનો મારફતે હજારો લાખોની સંખ્યામાં ભક્તજનો ઉમટી પડતા હોય ત્યારે આવનાર ભક્તજનોને યાત્રાધામ ઢીમાની અંદર કોઈ પણ જાતની અગવડતા ના પડે તેના લઈને આજે ઢીમા ગ્રામ પંચાયત દ્વારા બસ પાર્કિંગની વ્યવસ્થા તથા પાર્કિંગની જગ્યા ઉપર સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ગ્રામ પંચાયતના સરપંચના પિતા રાજપૂત માનાભાઈ ધુડાભાઈ અને ગ્રામ પંચાયતની અંદર પટાવાળા તરીકેની વર્ષોથી સેવા આપી રહેલા ભાણાભાઈ વજીર દ્વારા પાર્કિંગ વ્યવસ્થા સ્વચ્છ રહે અને આવનાર ભક્તો તેમજ વાહન ચાલકોને કોઈ પણ જાતની ગંદકીની અગવડતા ઊભી ના થાય તેને લઈને આગોતરું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ ગંદકી ટ્રેક્ટર ટ્રોલી તેમજ લોડર મારફતે જ્યાં પણ ગંદકીના ઢગલા દેખાયા ત્યાં તેની સાફ સફાઈ કરી યોગ્ય વ્યવસ્થાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર વિષ્ણુ ચૌહાણ સાથે SD NEWS GUJARATI, ઢીમા, બનાસકાંઠા.